વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હજી સુધી એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. ચોંકાવનારી વાત તો એ છે કે સાત મહિનાથી પણ વધુ સમય વીતી ગયો છે, પરંતુ અત્યાર સુધી એક પણ બેઠક યોજવામાં આવી નથી. સભ્યોની અઢી વર્ષની ટર્મમાં સાત મહિના વેડફાઈ જ ગયા છે, ત્યારે હવે યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ કમિટી વહીવટ સંબંધિત નિર્ણય અને કાર્યક્ષેત્ર કોણ ધરાવે છે? વીએનએસજીયુમાં ગુજરાત અંતર્ગત ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરવામાં આવી હતી. બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં ચેરપર્સન સહિત અઢાર સભ્યોમાંથી નવ સભ્યોની નિમણૂક પણ કરવામાં આવી છે, જ્યારે એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ચેરપર્સન સહિત બાવીસ સભ્યોમાંથી બાર સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. હવે સભ્યોમાં કચવાટ જોવા મળી રહ્યો છે, કારણ કે એક્ઝિક્યુટિવ કાઉન્સિલના સભ્યોની નિમણૂકને સાત મહિના થયા હોવા છતાં હજુ સુધી એક પણ બેઠક યોજાઈ નથી.